મારું નામ મણિલાલ કરશનભાઈ તડવી છે. મારા ગામનું નામ ટીમરવા, તાલુકો ગરુડેશ્વર, જિલ્લો નર્મદા. છેલ્લા હું 4 વર્ષથી આત્મ પ્રોજેક્ટમાં જોડાયેલ છું અને આત્મ પ્રોજેક્ટથી ઘણા એવા લાભો થાય છે. એટલા માટે દરેક ખેડૂત ભાઈઓએ આપણે પ્રાકૃતિક ખેતી અપનાવવાની જરૂર છે, જેથી કરીને આપણને સારો એવો નફો મળે અને ખર્ચમાં ઘટાડો થાય. અત્યારે રાસાયણિક ખાતરથી ઘણા એવા આપણે પરેશાન થઈ રહ્યા છે. રાસાયણિક ખાતરના ભાવો એટલા બધા વધી ગયા છે અને જમીનને આપણને બંજર બનાવી દીધી છે, જેથી કરીને આજની તારીખે આપણે પ્રાકૃતિક ખેતીમાં ગાય આધારિત નજીવા ખર્ચથી આપણે ખેતી કરીએ તો આપણા ખેડૂત ભાઈઓને ઘણો એવો સારો ફાયદો થાય તેમ છે અને ઓછા ખર્ચે, ઓછી મહેનતે વધુ ઉત્પાદન મેળવી અને સારો એવો નફો કરી શકીએ, જેથી કરીને આપણે પ્રાકૃતિક ખેતી તરફ વળવા દરેક ખેડૂત ભાઈઓને મારી નમ્ર વિનંતી છે. એક વીઘાની અંદર 3થી 4 માંડવા બનાવી અને તેમાં અલગ અલગ પ્રકારની શાકભાજી, વેલાવાળી શાકભાજી બનાવું છું. આ વર્ષે મારા ખેતરમાં દૂધીનું વાવેતર કરેલ છે, લસણ છે, ડુંગળી છે, મેથી છે, મકાઈ છે, ચણાનું વાવેતર પણ કરેલ છે. જીવામૃત, ઘન જીવામૃત ખાલી 20 કિલો ખાતરથી આપણે આપણા ખેતરની અંદર સારા એવા રોપા તૈયાર કરી શકીએ છીએ. મારી પોતાની કિસાન નર્સરી બનાવેલ છે. એ કિસાન નર્સરીમાંથી મેં રીંગણના રોપા, દૂધી અને કારેલા, રીંગણ, ટામેટા વગેરે રોપા તૈયાર કરી અને આપું છું. આત્મા પ્રોજેક્ટ હેઠળ મને ત્રીજા વર્ષે 10,000 રૂપિયાની સહાય મળેલ છે. જ્યારે આ વર્ષે પણ મને એક આત્મા પ્રોજેક્ટ તરફથી બાગાયતમાંથી એક 20 એચપી ટ્રેક્ટર અને રોટાવેટરની સહાય રૂપિયા 1,69,000 રૂપિયાની સહાય મળેલ છે, જેથી કરીને હું આ ટ્રેક્ટરથી મારી ખેતી કરી શકું છું.